નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા મુકામે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વ કાર્યક્રમ યોજાયો. આજથી સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજે અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોળકા મુકામે કલીકુંડ સ્થિત પ્રાચીન ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરે શીશ ઝુકાવી મહાદેવની પૂજા અર્ચના કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પર્વના ઉપલક્ષમાં સોમનાથ જ્યોતિર્લિંગ સહિત દેશભરના શિવાલયોમાં બોતેર કલાક સુધી અખંડ ઓમકાર જાપ ગુંજી રહ્યા છે. આ દિવ્ય ચેતનાઓનો હિસ્સો બની ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરે અખંડ શિવધૂનમાં સહભાગી થવાનો અનેરો અવસર મળ્યો. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ પંડ્યા, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, માધુભાઈ ઠાકોર, જિલ્લા મહામંત્રી નવદીપસિંહ ડોંડિયા, ભરતભાઈ મેર, મહેન્દ્રસિંહ મંડોરા, ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, પ્રમુખ ચેતનસિંહ ગોહિલ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, મહિલા મોરચાની બહેનો, પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ, ભજન મંડળી અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.